નમસ્કાર, ગુજરાત રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ બાવીસ છ બે હજાર ને પચીસ. તો પેન્શન વિભાગે તમામ પેન્શનરોના હિત માટે જાહેર કર્યો છે એક મહત્ત્વનો આદેશ. તો મિત્રો, જો તમે પેન્શનર છો અથવા તો તમારા પરિવારમાં કોઈ પેન્શનર છે તો આ વીડિયો તમે અચૂક જોજો, માહિતી તમારા માટે ખૂબ જ અગત્યની છે. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવા જ વીડિયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો કેન્દ્ર સરકારે લાખો કેન્દ્રીય કર્મચારીઓને મોટી રાહત આપી છે. તો ખરેખર સરકાર દ્વારા જાહેર કરાયેલા અપડેટ મુજબ અમે તમને જણાવી દઈએ કે હવે આ કિસ્સાઓમાં કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ મળશે. તો અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ સમાચાર અંત સુધી જોઈ લેજો મિત્રો. તો મિત્રો, ખરેખર કેન્દ્ર સરકારે એક ચોંકાવનારી જાહેરાત કરી છે. તો સરકાર દ્વારા જાહેર કરાયેલા અપડેટ મુજબ વાત કરીએ તો આ કિસ્સાઓમાં કર્મચારીઓને છે તે જૂની પેન્શન યોજનાનો લાભ આપવામાં આવશે. તો કયા કિસ્સામાં લાભ આપવામાં આવશે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો વાત કરીએ તો સરકારે કેન્દ્રીય કર્મચારીઓને મોટી રાહત આપી છે. જે કર્મચારીઓએ નેશનલ પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસમાંથી યુનિફાઈડ પેન્શન સ્કીમમાં સ્વિચ કર્યું છે તો તેમને હવે જૂની પેન્શન યોજના હેઠળ ઉપલબ્ધ લાભો મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને એનપીએસમાંથી જે પેન્શનરો યુપીએસમાં સ્વિચ થઈ ગયા છે તો હવે તેને જૂની પેન્શન યોજના હેઠળ ઘણા બધા લાભો ઉપલબ્ધ થવાના છે મિત્રો. તો સરકારે સ્પષ્ટતા પણ કરી છે કે જો કોઈ કર્મચારીનું સેવા દરમિયાન કમનસીબે મૃત્યુ થાય છે અથવા કોઈ ગંભીર બીમારી અથવા તો અકસ્માતનો ભોગ બને છે તો તેના પરિવારને ઓપીએસ હેઠળના તમામ લાભો મળતા રહેશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે કોઈ કર્મચારી હોય તેનું સેવા દરમિયાન એટલે કે નોકરી દરમિયાન કોઈનું કમનસીબે મૃત્યુ થયું હોય અથવા તો કોઈ ગંભીર બીમારીથી પીડાઈ ગયેલા હોય અથવા તો અકસ્માતનો ભોગ બન્યા હોય તો તેવા જે પેન્શનરો હોય તેમના પરિવારને ઓપીએસ હેઠળના તમામ લાભો આપવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો do double P W એટલે કે પેન્શન વિભાગે શું કહ્યું છે? તો પેન્શન અને પેન્શનર કલ્યાણ વિભાગ એ તાજેતરના એક પરિપત્ર બહાર પાડ્યો છે. આ અંતર્ગત કેન્દ્ર સરકારના તે સિવિલ કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ પસંદ કરવાનો વિકલ્પ આપવામાં આવ્યો છે. તો જેઓ યુનિફાઈડ પેન્શન સ્કીમ હેઠળ આવરી લેવામાં આવ્યા હતા.
તો આ વિકલ્પ ખાસ કરીને એવા કર્મચારીઓ માટે છે જે મૃત્યુ પામ્યા છે અથવા તો જેઓ અપંગ બન્યા છે અથવા જેમને સેવામાંથી બરતરફ કરવામાં આવ્યા છે, તો તેઓ હવે સીસીસી સીસીએસ પેન્શન નિયમો બે હજાર એકવીસ અથવા સીસીસી નિયમો બે હજાર ત્રેવીસ હેઠળ ઓપીએસનો લાભ મેળવી શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પેન્શન વિભાગ છે તે એક પરિપત્ર બહાર પાડ્યો છે અને જે કેન્દ્ર સરકારના સિવિલ સર્વિસીસના જે પેન્શનરો હોય તેમને જૂની પેન્શન યોજનાનો લાભ પસંદ કરવાનો વિકલ્પ પણ આપવામાં આવ્યો છે, જેઓ યુનિફાઈડ પેન્શન યોજના હેઠળ આવરી લેવામાં આવ્યા હતા. તો મિત્રો, આ વિકલ્પ ખાસ કરીને એવા કર્મચારીઓ માટે છે જે મૃત્યુ પામ્યા છે અથવા તો તે અપંગ બની ગયા છે અને તેઓ સેવામાંથી બરતરફ કરવામાં આવ્યા હોય, તો આવા બધા જે પેન્શનરો હોય તેને હવે ઓપીએસ હેઠળ લાભો આપવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ગયા મહિને સરકારે એક આદેશ જારી કરીને એનપીએસ હેઠળના તમામ આઈએએસ, આઈપીએસ અને આઈએફએસ અધિકારીઓને આ પરિસ્થિતિમાં ઓપીએસ પસંદ કરવાનો એક વખતનો વિકલ્પ આપવાની જાહેરાત કરી હતી મિત્રો. તો મિત્રો, ગયો મહિનો એટલે કે મે મહિનામાં સરકારે એક આદેશ જારી કર્યો હતો, જે મુજબ જે એનપીએસ હેઠળના તમામ જે આઈએએસ અધિકારીઓ હોય, આઈપીએસ અધિકારીઓ હોય અને આઈએફસી અધિકારીઓ હોય તેને દરેકને આ પરિસ્થિતિમાંથી ઓપીએસ પસંદ કરવાનો એક વખતનો વિકલ્પ આપવાની જાહેરાત કરી હતી મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આદેશમાં શું કહેવામાં આવ્યું હતું તેની વાત કરીએ તો આદેશમાં કહેવામાં આવ્યું છે કે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ હેઠળ આવરી લેવામાં આવતી સેવાના દરેક સભ્ય સેવામાં જોડાતા સમયે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ હેઠળ અથવા અખિલ ભારતીય સેવાઓ નિયમો ઓગણીસો ને અઠ્ઠાવન અથવા કેન્દ્રીય નાગરિક સેવાઓ નિયમો હેઠળ લાભ મેળવવા માટે ફોર્મ એકમાં એક વિકલ્પનો ઉપયોગ કરશે, અપંગતા અથવા અક્ષમતાના કારણે બોર્ડ પર તેમના મૃત્યુ અથવા નિવૃત્તિની સ્થિતિમાં. તો આ આદેશ હેઠળ એવા સમયે આવ્યો છે જ્યારે કેન્દ્ર સરકારે એનપીએસ હેઠળ યુપીએસને વૈકલ્પિક યોજના તરીકે સામેલ કર્યું છે અને આ સિસ્ટમ પહેલી એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં આવી છે. એટલે કે એનપીએસમાં રહેલા કર્મચારીઓને યુપીએસ પસંદ કરવાનો એક વખતનો વિકલ્પ મળશે મિત્રો. તો તમને જણાવી દઈએ કે સરકારે બે હજાર એકવીસમાં સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ નિયમો લાગુ કર્યા હતા, જેના નિયમ દસ હેઠળ એવી જોગવાઈ કરવામાં આવી હતી કે કર્મચારીઓ મૃત્યુ અથવા અપંગતાના કિસ્સામાં એનપીએસ અથવા તો ઓપીએસ પસંદ કરી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને જો તમે રોજે રોજ આવી જ અગત્યની માહિતી મેળવવા માગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.